કહેજો ભગવતી ભલો મારી આઈ ખોડિયાર, મારી ઊંડો ધરો જેદી મારી આઈનો, જેદી મારી આઈનો, અને મારી તાતણીએ આવ્યો નહીં મારી ખોડિયાર જેદી ત્યાં, જેદી ત્યાં. એ પણ મારી ભલા રાજા પર જન કર્યા તા આઈ તમે જેદી રેઠા, તમે જેદી રેઠા. અરે રે તેદી મારી ખરા કરે જાખામાં મારી મોમડિયાની આઈ ખોડિયાર, આઈ ખોડિયાર. એવી જગદંબા જોગમાયા માતાજી રોઈ સણાના નેહવાળી કહેવાય, રાજપુરાના ટીંબાવાળી કહેવાય, ગળધરાના ઘાટવાળી કહેવાય. ભગવતી આઈ ખોડિયાર આવ્યા હોય ભાઈ, અને ભગવતી માં ખોડિયાર આવે ને માન ભાવથી બિરદાવે તો મજા આવે તો ડાકના ધડે તાળી નો ચાલે. અને એ કરતા આનંદ આવે તો ભાવથી માતાજીને 5-5 રૂપિયા નાખી વધાવી લેજો, કારણ કે પેલા ચોખવટ કરી દઉં, જે કાંઈ રકમ આવે એ બધી અહીંયા સમૂહ લગ્નની મારી પાંચ વપરાવાની છે, ભગવતી મેલડીના દરબારની મારી પાંચ વપરાવાની છે. એટલે જ્યાં મજા આવે ને મારો બાપલે ભાવથી વરાવતા રહેજો. ને ભગવતી આઈ ખોડિયાર આવ્યા હોય ત્યારે હા કે બેનુમાં સડવડ ચાલ્યા જાય રે, એ મારી ખોડલમાં હાલ્યા રે મયડાવે જવામાં. ભાઈ મેં રખિયા, ભાઈ મેં રખિયા, ભાઈ મેં રખિયા, ભાઈ મેં રખિયા, ભાઈ મેં રખિયા મોતીના પરાગ રે. આયા અમારે મસાણી મેલડીમાંના ગ્રુપને માન દઈ ભગવતી જોગમાયા માતાજીના કાર્યની મારી પાસે અહીંયા મહેમાનો પધારે છે. એમના તરફથી અહીંયા કૃપાલસિંહ અમારા રોહિત શેલાવાળા એ એમના તરફથી 1101 રૂપિયા આપી અને ભગવતી જોગમાયા મસાણી મેલડીમાંના દરબારમાં આપે છે. ભાઈ વધાવો જોરદાર તાળીથી. તેમજ હિતુભાઈ રોહિત શેલાવાળા એ પણ 501 રૂપિયા આપી અને ભગવતી જોગમાયા માના દરબારની મારી પાસે આપે છે. તેમજ દશરથભાઈ ગણધોળવાળા એમના તરફથી પણ 501 રૂપિયા આપી અને ભગવતી જોગમાયા માના કાર્યની મારી પાસે આપે છે. ભાઈ વધાવો જોરદાર તાળીથી મારો બાપ. ધન્યવાદ, ધન્યવાદ. વાળાની માયા આઈ કુવાલાની માયા કે મારી ખોડલ મે તે મૈરા, મારી ખોડલ મે તે મૈરા, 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 મૈરા. હલો, જય હો માતાજી, ભલો આઈ ખોડિયાર મામા. પણ મેરિયા રે રે મેરિયા, મારું કયું માની જા, મારી બાવન કી બૂટ હમુ દીકરા જગ.